ભરુચના જંબુસરમાં બ્યુટી પાર્લરમાં તસ્કરો ત્રાટક્યા. રેલવે સ્કૂલ વિસ્તારમાં આવેલ બ્યુટી પાર્લરમાં ચોરી કરાઈ છે. બ્યુટી પાર્લરમાં ગલ્લામાં રહેલા પંદર હજારની કરાઈ ચોરી. ચોરીની સમગ્ર ઘટનાના પાર્લરના સીસીટીવી સામે કેદ થયા છે. સમગ્ર મામલે જંબુસર પોલીસે તપાસ તેજ કરી છે. બ્યુટી પાર્લરમાં ચોરી કરાય છે, જેના દ્રશ્યો છે તે સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ભરૂચના જંબુસરમાં બ્યુટી પાર્લરમાં તસ્કરો ત્રાટક્યા છે. રેલવે સ્કૂલ વિસ્તારમાં આવેલા બ્યુટી પાર્લરમાં ચોરીની ઘટના બની છે. બ્યુટી પાર્લરમાં ગલ્લામાં રહેલા પંદર હજારની ચોરી કરાઈ છે. ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના આધારે તપાસ તેજ કરાઈ છે. સીસીટીવી કેમેરામાં ચોરીના દ્રશ્યો સ્પષ્ટપણે આવી ગયા છે. તસ્કરો ત્રાટક્યા, મોઢા પર મુક્કાની બાંધી અને ત્રાટક્યા હતા. ભરૂચના જંબુસર બ્યુટી પાર્લરમાં તસ્કરો ત્રાટક્યા. તોસીફ સિંધા જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર. તોસીફ, બ્યુટી પાર્લરમાં જે ચોરી કરાઈ છે, કેટલું નુકસાન?
જી કિરણ, ચોક્કસથી જણાવી દઉં, જંબુસરમાં રોજ બ્યુટી પાર્લર એન્ડ સલૂનમાં ચોરો ત્રાટક્યા હતા અને સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. રેલવે સ્કૂલ વિસ્તારમાં આવેલી બ્યુટી પાર્લરમાં ચોરી થઈ હતી. સફીક શેખ નામના વ્યક્તિના બ્યુટી પાર્લરમાં ચોરી થઈ હતી અને બ્યુટી પાર્લરની અંદર ગલ્લામાં રહેલા પંદર હજાર રૂપિયાની ચોરી થઈ હતી. ચોર ટોળકી ચોરીને અંજામ આપતી હોય તેવા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે અને જે સમગ્ર ઘટના છે તે દિવસના દસ વાગ્યાના રોજ બની હતી અને સમગ્ર ઘટનાની જાણ જંબુસર પોલીસને કરવામાં આવી હતી અને જંબુસર પોલીસે ઘટનાની તપાસ કરી સમગ્ર તપાસ હાથ ધરી છે.
તોસીફ, આમાં સીસીટીવીમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે જે તસ્કર છે તે આવી અને ચોરી કરી રહ્યો છે. તેના આધારે અત્યારે ચોરની કોઈ બાતમી મળી હોય કે આગળ તપાસ કરાઈ હોય?
જી, જેની તપાસ સમગ્ર ઘટનાની જાણ જંબુસર પોલીસને કરવામાં આવી હતી અને ગણતરીના સમયોમાં જ જંબુસર પોલીસે જે છે તે તપાસ હાથ ધરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે જે ચોરની ટોળકી છે એમને પકડવાના ચક્રો ગતિમાન જંબુસર પોલીસે હાથ ધર્યા છે.
જી તોસીફ, અમારી સાથે જોડાવા બદલ આભાર. તો રેલવે સ્કૂલ વિસ્તારના આવેલા બ્યુટી પાર્લરમાં ચોરીની ઘટના બની છે, જેના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, જેના આધારે જંબુસર પોલીસે ગુનો નોંધ્યો છે. ચોરીનો ગુનો નોંધી આગળની તપાસ તેજ કરી છે. પંદર હજાર જેટલી ચોરી રોકડ રકમ સાથે કરાય છે. સમગ્ર મામલે જંબુસર પોલીસે તપાસ તેજ કરી અને ચોરી કરનાર શખ્સને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.